હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? બરાબર છે. તો મિત્રો, જે આપણી Teaching Method આધારિત જે સિરીઝ ચાલે છે તેમની અંદર આજે આપણે આ ત્રીજો લેક્ચર છે, બરાબર? અગાઉ પણ આપણે બે ટીચિંગ મેથડો કમ્પ્લીટ કરેલી છે, લેક્ચર મેથડ અને ડેમોન્સ્ટ્રેશન મેથડ. આજના આ લેક્ચરની અંદર આપણે હ્યુરિસ્ટિક મેથડ એટલે કે શોધ પદ્ધતિ આપણે જોવાના છીએ કે જેની મદદથી આપણે વિદ્યાર્થીઓને ભણાવવું હોય તો કઈ રીતના આપણે આગળ વધવું જોઈએ, બરાબર છે? તેમનો હેતુ શું છે, બરાબર છે? એનો અર્થ શું છે, તેના લાભ ગેરલાભ શું છે, એ બધી વસ્તુ આજના લેક્ચરની અંદર જોવાના છીએ. સાથે સાથે જેવી પણ આપણે આ પદ્ધતિ આપણે ભણી લેશું, એટલે કે કન્સેપ્ટ ક્લિયર કરી લેશું, લાસ્ટમાં આપણે એમસીક્યુ સોલ્વ કરશું કે તમને કેટલા આવડે છે, બરાબર છે? 100% તમને મિત્રો બધા એમસીક્યુ આવડી જશે, કારણ કે તમે કન્સેપ્ટ છે એ વ્યવસ્થિત ભણશો એટલે તમને એમસીક્યુ જે આ પરીક્ષા લાયક જે આઈએમપી એમસીક્યુ છે, ટાટની એક્ઝામની અંદર પૂછાય છે તેવા પ્રકારના એમસીક્યુ છે એ તમારી સાથે આપણે ચર્ચા કરશું કે જેથી કરી તમને કોન્ફિડન્સ વધે, બરાબર છે? તો આવી જ પ્રકારની નવી નવી મેથડો શીખવા માટે મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને વિડીયોને હજી પણ લાઇક ના કરેલું હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને અમારો ઉત્સાહ છે એ વધતો રહે અને આવા જ પ્રકારના નવા નવા કન્ટેન્ટ છે એ તમારી સામે રજૂ કરું, બરાબર છે? તો મિત્રો શરૂઆત કરીએ Teaching Method, જેમાં છે હ્યુરિસ્ટિક મેથડ એટલે કે શોધ પદ્ધતિ. રેડી? ચાલો શરૂઆત કરતે हैं. હ્યુરિસ્ટિક મેથડ, શોધ પદ્ધતિ. હ્યુરિસ્ટિક મેથડ શબ્દ હ્યુરિસ્કિયન ગ્રીક શબ્દ ઉપરથી આવ્યો છે. ક્યાંથી આવ્યો? ગ્રીક શબ્દ કયો છે? હ્યુરિસ્કિયન. આ શબ્દ ઉપરથી આપણને હ્યુરિસ્ટિક મેથડ એવો શબ્દ આવેલો છે. કયા શબ્દ ઉપર, મતલબ કઈ ભાષા ઉપરથી? તો ગ્રીક શબ્દ, બરાબર છે? ગ્રીક શબ્દ છે એટલે ગ્રીક ભાષા ઉપરથી. હવે આનો અર્થ શું છે મિત્રો, એની વાત કરીએ આપણે. અર્થનો મતલબ શોધ કરવી અથવા તો પોતે શોધી કાઢવું. વિદ્યાર્થી છે એ પોતાની જાતે બધું કરશે એવા પ્રકારની આ મેથડ છે. રેડી? શિક્ષકોને અહીંયા ગાઈડન્સ તરીકે કામ કરવાનું છે. હમણાં આપણે આગળ ચર્ચા કરશું. અહીંયા શોધ કરવી અથવા પોતે શોધી કાઢવું, બરાબર છે? પોતે શોધી કાઢવું, આવો આનો અર્થ થાય હ્યુરિસ્ટિક, બરાબર છે? એટલે કે આ પદ્ધતિમાં શિક્ષક જવાબ આપતો નથી, બરાબર? શિક્ષક જરાય જવાબ આપતો નથી, ગાઈડન્સ તરીકે કામ કરશે. ક્લિયર? પણ વિદ્યાર્થીઓએ પોતે પ્રશ્નો, પ્રવૃત્તિઓ અને વિચારસરણી દ્વારા પોતે જવાબ શોધવાનો પ્રેરિત કરે છે, બરાબર છે? વિદ્યાર્થીને પોતે પ્રેરિત કરાવડાવે કે ભાઈ તું હવે જાતે જવાબ ગોત, બરાબર છે? આવા પ્રકારની જે આ પદ્ધતિ છે તે પદ્ધતિનું નામ છે હ્યુરિસ્ટિક પદ્ધતિ, એટલે કે હ્યુરિસ્ટિક મેથડ, શોધ પદ્ધતિ. ક્લિયર? સરળ શબ્દોમાં કહીએ તો teacher acts as a guide and student discover the knowledge. Student છે એ નોલેજ મેળવે છે, બરાબર છે? અને ટીચર છે એ શું કરે છે? તો કે ગાઈડ તરીકે એક્ટ કરે છે. ક્લિયર? એટલે કે એની ભૂમિકા શું છે? તો કે ગાઈડ તરીકેની. ક્લિયર? તો આ પ્રકારની આ જે મેથડ છે હ્યુરિસ્ટિક મેથડ, તેમાં આગળ વધીએ તો હેતુ છે, આનો મેઇન હેતુ શું છે? તો ખાસ મિત્રો આવા બધા પોઈન્ટ છે એ તમારે ખાસ મગજમાં સેટ કરવા જોઈએ કે જેથી કરીને પરીક્ષામાં છે ને એ આવા પ્રકારના એમસીક્યુ પૂછાતા હોય, આવા કન્સેપ્ટ આધારિત. ક્લિયર? હેતુ શું છે? તો કે વિદ્યાર્થીઓમાં વિચાર શક્તિ અને તર્ક શક્તિનો વિકાસ કરવો. ક્લિયર? તો આ બે પ્રકારની શક્તિ છે એ વિચાર વિકાસ મતલબ બિલ્ડ થશે, બરાબર? પ્રોબ્લેમ સોલ્વિંગ એબિલિટી વધારવી, પોતે જાતે પ્રોબ્લેમ સોલ્વ કરી શકે એવી એની એબિલિટી આવે શક્ય, મતલબ એને મતલબ શું કહેવાય કે ભાઈ એબિલિટી કાર્યક્ષમ થઈ જાય, બરાબર છે? સેલ્ફ લર્નિંગ અને સેલ્ફ કોન્ફિડન્સ વિકસાવો, બરાબર? પોતાની અંદર કોન્ફિડન્સ છે એ થોડોક આવતો જાય, બરાબર છે? તો કોઈ એવા કન્સેપ્ટ હોય તો એને પોતે જાતે સોલ્વ કરશે ને તો એ શું થશે? તો એને પોતાને ખબર પડશે કે આવા પ્રકારનું આવે, મતલબ કોઈ આવે કામ કરવાનું તો આપણે જાતે પણ કરી શકીએ. ક્લિયર? તો એવા પ્રકારના પ્રોબ્લેમો સોલ્વ કરી શકે છે. ક્લિયર? તો સેલ્ફ લર્નિંગ વધે છે અને સેલ્ફ કોન્ફિડન્સ પણ વધે છે. Learning by discovery, learning by seeing, learning by doing, બરાબર છે? આવા અલગ અલગ પ્રકારના વર્ડ ઉપરથી કામ કરે છે. તો એમાં આ શું છે? તો કે લર્નિંગ બાય ડિસ્કવરી, બરાબર છે? તો આ પ્રકારનો આ મેઇન પોઈન્ટ છે, આ યાદ રાખજો મિત્રો. દ્વારા પરમેનન્ટ અન્ડરસ્ટેન્ડિંગ મેળવી શકે છે. પરમેનન્ટ અન્ડરસ્ટેન્ડિંગ શું કામ પરમેનન્ટ? કારણ કે પોતે જાતે કરવાનું છે ભાઈ બધું, બરોબર? પોતાના ઉપર જવાબદારી એવી, તો પરમેનન્ટ અહીંયા નોલેજ મેળવી શકશે. Clear? Creative thinking and scientific attitude વિકસાવશે. Thinking, વિચારવાની શક્તિ વધશે, બરોબર? સાયન્ટિફિક એટીટ્યુડ થશે. મતલબ આ જે છે એ સાયન્સ અને મેથ્સની અંદર વધારે ઉપયોગ થતો હોય તો આનો મતલબ એવો કે સાયન્ટિફિક જે એટીટ્યુડ છે એનો થોડોક વિકાસ થશે. ક્લિયર? તો આ મેઇન એના અલગ અલગ હેતુઓ છે, ખાસ મિત્રો ધ્યાનમાં રાખવાના છે, બરોબર છે? આ પોઈન્ટ છે એ બધા ઇમ્પોર્ટન્ટ છે. એમસીક્યુ છે એ આના આધારિત પૂછાતા હોય છે. રેડી? દરેક મેથડના હેતુ આધારિત એમસીક્યુ છે ને પૂછાવાના ચાન્સીસ વધારે હોય છે, તો ખાસ ધ્યાન રાખવું, બરોબર છે? ચાલો નેક્સ્ટ. તો મિત્રો તમે જાણો છો એવી રીતના Math With KT Sir નામની એપ્લિકેશનની અંદર TAT higher secondary math master course છે એ આપણે ઓલરેડી લોન્ચ કરેલો છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે જોડાઈ ગયા છે. તમારે પણ જોડાવવું હોય તો આ ઓનલાઈન બેચ છે કે જેની અંદર રેકોર્ડેડ લેક્ચર મળવાના છે. 11-12 સાયન્સના તમામ ચેપ્ટરો નવા પદ્ધતિ, મતલબ નવા અભ્યાસક્રમ મુજબ મળવાના છે. કન્સેપ્ટ એક્સપ્લેનેશન, દરેક ચેપ્ટરની અંદરના જે કન્સેપ્ટ છે એનું એક્સપ્લેનેશન મળવાનું છે. Chapter wise MCQ plus example, lecture notes, short notes, all chapter formula handbook. કેટલી વાર તમારે ક્વિક રિવિઝન કરવું હોય તો ફોર્મ્યુલાની મદદથી પણ ક્વિક રિવિઝન થતું હોય છે, તો એ પણ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. એમસીક્યુ માટે અલગથી તમને પ્રેક્ટિસ માટેના એક્ઝામ્પલો આપવામાં આવે છે અને સાથે સાથે ડાઉટ સોલ્વિંગ સપોર્ટ તો મળવાનો જ છે ભાઈ, બરોબર છે? કોર્સની વધારે માહિતી માટે 8460177022 ઉપર સંપર્ક કરી શકો છો. અત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે 1999માં. હજી નોટિફિકેશન આવ્યું નથી ત્યાં સુધી કદાચ આ પ્રાઇસ રહી શકે છે, બરોબર છે? પણ હજી અહીંયા ઇન્ક્રીઝ થવાના ચાન્સીસ ખરી. 1999 રૂપિયામાં આ જે છે 11-12 સાયન્સ, તમે એ જે ટીચર તરીકે કામ કરતા હોય તો તમને આઈડિયા હોય જ ભાઈ 11-12 સાયન્સ છે એનો સિલેબસ કેવડો છે, બરોબર છે? અને એ પણ તમારે આખે આખું કમ્બાઈન 1999માં મળે છે, બરોબર છે? તો આ તમને આઈડિયા તો આવી જ જાય ભાઈ, આટલું સસ્તું તો આપણે કેવી રીતના મળે, બરોબર છે? ડેમો પણ જોઈ શકો છો તમે. Math with KT Sir નામની એપ્લિકેશન છે, તેની અંદર ટાટ હાયર સેકન્ડરીનો જે કોર્સ છે એની અંદર ડેમો પણ મૂકેલા છે, તે જોઈ અને તમે સંતોષકારક લાગે તો તમે આગળ વધી શકો છો. રેડી? તો મિત્રો અત્યારે જ પરચેસ કરી લેજો, બરોબર છે? અથવા તો અત્યારે તમે ડેમો જોઈ અને આગળ વધી શકો છો. રેડી? ચાલો, ખાસ કરીને Part 2 કન્ટેન્ટ આધારિત કોર્સ છે, Part 2 એટલે કે પ્રિલિમ્સ માટે પાર્ટ 2ના પેપરમાં તમને ઉપયોગી થઈ શકશે અને મેન્સની અંદર પેપર 2 જે છે એની અંદર ઉપયોગી થઈ શકશે. કઈ રીતના દાખલાઓ લખવા એ બધી તમને અન્ડરસ્ટેન્ડિંગ આપવામાં આવશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, હ્યુરિસ્ટિક મેથડ છે એની પ્રક્રિયા શું છે? તો પહેલા વાત કરીએ મિત્રો પ્રોબ્લેમ સિલેક્શન. સૌથી પહેલા શિક્ષકે શું કરવાનું હોય? તો કે પ્રોબ્લેમ સિલેક્શન કરવાનું. આગલી બે મેથડમાં શું હતું? તો કે પ્રિપેરેશન કરવી પડે, શિક્ષકને પ્રિપેરેશન કરવું પડે. અહીંયા શું કરવું પડશે? પહેલા પ્રોબ્લેમ સિલેક્ટ કરવો પડશે. રેડી? પ્રશ્નની પસંદગી કરવી પડશે. શિક્ષક કોઈ સમસ્યા આપે છે વિદ્યાર્થીઓને, શિક્ષક શું કરશે? તો કોઈ સમસ્યા આપે છે, પ્રોબ્લેમ આપે છે જે વિદ્યાર્થીઓની ક્ષમતા મુજબ હોય. વિદ્યાર્થીઓની ક્ષમતા, માની લો કે કોઈ 11મા ધોરણનો હોય તો એ પ્રમાણે એનો પ્રોબ્લેમ એને આપવો પડે. 10મા ધોરણના વિદ્યાર્થીઓ તો એને એ પ્રમાણેના પ્રોબ્લેમ આપવો પડે. છઠ્ઠા સાતમા ધોરણના વિદ્યાર્થીઓ તો એને એ પ્રમાણેના પ્રોબ્લેમો આપણે આપવા પડે. ક્લિયર? ઉદાહરણ તરીકે, if the area of square is 25 square meter square centimeter square, find its side. તો આની ફાઇન્ડ, મતલબ સાઈડ છે એ ફાઇન્ડ કરવાનું કહીએ તો આવા પ્રકારના પ્રોબ્લેમો છે એ વિદ્યાર્થીઓને આપવામાં આવતા. આ એક એક્ઝામ્પલ છે ભાઈ. રેડી? તો આ રીતના સૌથી પહેલી પ્રક્રિયા શું છે કે પ્રોબ્લેમ સિલેક્શન કરવું. જેવું પ્રોબ્લેમ સિલેક્શન થઈ જાય પછીનું કામ શું છે? તો કે અનુમાન લગાવવું. વિદ્યાર્થી શું કરશે? અનુમાન લગાવશે, બરોબર? હાઇપોથેસિસ ફોર્મેશન, અનુમાન ઘડતર કરવું. વિદ્યાર્થીઓ પોતાના અનુમાન આપે છે, અનુમાન આપે છે કે ભાઈ આનું આટલું આવશે, આનું આટલું આવશે, સાઈડ, મતલબ આપણે એક્ઝામ્પલ લીધું છે, બરોબર છે? તો એ પ્રમાણે તમે જો તો area is equal to side square, એટલે કે side is equal to under root 25, બરોબર? એટલે કે 5 સેન્ટીમીટર હોઈ શકે છે, આવું કહે છે, અનુમાન લગાવશે. એટલે -5 કે પણ સાઈડ છે એ માઇનસમાં ના હોય, બરોબર છે? એ તો અલગ અલગ પ્રકારના વિદ્યાર્થીઓની જે રીતના એબિલિટી આવતી જાય એ પ્રમાણે એના જવાબ આવતા જાય, બરોબર છે? તો આ એક એક્ઝામ્પલ છે, બરોબર છે? તો વિદ્યાર્થી ખાસ શું કરે છે? તો અનુમાન આપે છે, બરોબર? તો જેને શું કહેવાય છે? હાઇપોથેસિસ ફોર્મેશન કહેવામાં આવે છે. ક્લિયર? તો આ પણ ધ્યાનમાં રાખવું. નેક્સ્ટ ત્રીજી પ્રક્રિયા છે એક્સપેરિમેન્ટેશન અથવા તો ઓબ્ઝર્વેશન, પરીક્ષણ કરવામાં આવે છે. રેડી? તો શું કરે છે? વિદ્યાર્થી વિવિધ રીતોથી જવાબ તપાસે છે. અલગ અલગ રીતે વિદ્યાર્થીઓ શું કરે છે? તો જવાબ તપાસે. આ તો એક એક્ઝામ્પલ આપ્યું મેં એરિયા વાળું. હવે ઘણી ઘણી બધી જગ્યાએ આ જે છે મેથડનો ઉપયોગ થતો હોય છે. આપણે લાસ્ટમાં જોશું કેવા કેવા કન્સેપ્ટની અંદર, મતલબ કેવા કેવા ટોપિકની અંદર કેવા કેવા કઈ કઈ રીતે ઉપયોગી થાય છે. રેડી? વિદ્યાર્થી વિવિધ રીતે જવાબો તપાસશે અને શું કરશે? તો કે ગણતરી કરશે. રેડી? અલગ અલગ જેવો લેવલ, આ તો મેં તમને પાંચમા છઠ્ઠાનું એક્ઝામ્પલ બતાવે છે એટલે એ પ્રમાણે હોય. એટલે નેક્સ્ટ ત્રીજું સ્ટેપ શું છે? તો કે એક્સપેરિમેન્ટેશન છે અને ઓબ્ઝર્વેશન કરવામાં આવે છે. ક્લિયર? નેક્સ્ટ, આ જેવું કમ્પ્લીટ થાય છે એક્સપેરિમેન્ટેશન એટલે સીધું ચોથું સ્ટેપ આવે વેરિફિકેશન, ચકાસણી કરવામાં આવે, બરોબર? ચકાસણી કરવામાં આવે, જે જવાબ આવ્યો છે એ સાચો છે, ખોટો છે, કઈ રીતના છે, બરોબર છે? તો એ બધી પ્રકારની શું કરવામાં આવે? ચકાસવામાં આવે. પરિણામ સાચું છે કે નહીં તે બધી ચકાસણી કરવામાં આવે. ક્લિયર? જેવું વેરિફિકેશન કમ્પ્લીટ થશે એટલે સીધું આવશે કન્ક્લુઝન, નિષ્કર્ષ. શું આપણને ખબર પડી, બરોબર? કઈ રીતના સોલ્યુશન કર્યું, બરોબર? એ તો બધી આપણે લાસ્ટમાં કન્ક્લુઝન મળે છે. તો વિદ્યાર્થી પોતે નિયમ શોધે છે. આના ઉપરથી વિદ્યાર્થી શું કરશે? પોતે એક નિયમ બનાવશે, એટલે કે ફોર્મ્યુલા, જે મેથ્સની ભાષામાં કહીએ તો શું બનાવશે? ફોર્મ્યુલા બનાવશે. Ready? Area of square is equal to side square, તો આ ફોર્મ્યુલા બની ગઈ ભાઈ, બરોબર? પાઈ આર સ્ક્વેર, બરોબર છે? Area of મતલબ સર્કલ. ક્લિયર? તો એરિયા ઓફ સ્ક્વેર તો side square, area of circle is equal to pi r square. તો એ પ્રકારના જે પ્રોબ્લેમ આપેલા છે એને આધારે શું કરશે? એ નિયમ બનાવશે. શું કરશે? નિયમ બનાવશે. રેડી? આપણે એક એવું ઉદાહરણ જોઈજો, તમને આઈડિયા આવે. ઉદાહરણ છે, એક્ઝામ્પલ ઇન મેથેમેટિક્સ. ટોપિક છે, શું ટોપિકનું નામ શું છે? આ એક સિલેક્શન થયું, મતલબ પ્રોબ્લેમ સિલેક્શન થયું, sum of first n natural number, બરોબર છે? શિક્ષક વિદ્યાર્થીને પૂછે છે શું? તો કે sum of first n natural number, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થાય ભાઈ? બરોબર છે? 10મા ધોરણમાં આવતું હોય છે. તો 1 + 2 + 3 + dot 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 n, આવી રીતના વિદ્યાર્થીઓ લખશે, સ્ટેપ કરશે. નો ફોર્મ્યુલા શું હોઈ શકે છે, આવો પણ પ્રશ્ન પૂછે, મતલબ ફોર્મ્યુલા શું હોઈ શકે? તો આવી રીતના લખશે. વિદ્યાર્થી અલગ અલગ પ્રકારની પેટર્ન ઓબ્ઝર્વ કરશે અહીંયા, બરોબર? એક પછી એકનો વધારો થાય છે, એક પછી એકનો વધારો થાય છે અને છેલ્લે લાસ્ટમાં એનું સૂત્ર, મતલબ કે નિયમ જનરેટ કરશે. શું? તો કે s equal to n n plus 1 by 2. Clear? એટલે કે આ જે ફોર્મ્યુલા છે એ તમે જાણો છો મિત્રો. એન બરાબર 10 રાખશો તો એસ 10, એટલે કે પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો, તો કે 10 ગુણ્યા 11 છેદમાં 2, બરોબર છે? તો આ કેટલો જવાબ આવશે મિત્રો? 55 આવશે. રેડી? તો વિદ્યાર્થીઓ કહેશે કે ભાઈ, 1થી 10 પ્રાકૃતિક સંખ્યા જે છે, બરોબર છે, તેમનો સરવાળો કેટલો થાય છે? તો કે 55 થાય છે. રેડી? તો આવી રીતના અલગ અલગ પ્રકારની પેટર્ન છે એ ઓબ્ઝર્વ કરી અને અલગ અલગ પ્રશ્નોનું સોલ્યુશન મેળવે છે. ક્લિયર? જે આ મેથડ છે એનું નામ એટલા માટે હ્યુરિસ્ટિક મેથડ, એટલે કે શોધ પદ્ધતિ. પોતે જાતે એનાલિસિસ કરી, જાતે વિશ્લેષણ કરી, ઓબ્ઝર્વેશન કરી અને સૂત્ર એટલે કે નિયમ બનાવે છે. ક્લિયર? તો આ એ પ્રકારની મેથડ છે. ક્લિયર? તો એક્ઝામ્પલ આવ્યું એટલે તમને વધારે ક્લિયરિટી મળી હશે. નેક્સ્ટ, લાભ શું છે? બરોબર છે? તો આ મેથડ ભણી, મતલબ એપ્લાય કરવી છે તો એના લાભ શું થઈ શકે અને ગેરલાભ, ખામીઓ પણ હોય, બરોબર છે? જેમ આપણે લેક્ચર મેથડ ભણ્યા હતા, ડેમોન્સ્ટ્રેશન મેથડ ભણ્યા હતા, બેની અંદર લાભ હતા અને ગેરલાભ હતા. ક્લિયર? એવી રીતના અહીંયા હ્યુરિસ્ટિક મેથડ છે એની અંદર પણ લાભ છે અને ગેરલાભ છે. તો લાભ શું થશે? વિચાર શક્તિ અને બુદ્ધિ શક્તિ વિકસશે, બરોબર છે? આનો વિકાસ થાય એટલે એનો મતલબ એવો કે સાયન્ટિફિક એટીટ્યુડ તો આવવાનો જ છે ભાઈ, બરોબર? સાયન્સ લેવલનું નોલેજ એનું વધે, મતલબ આ તાર્કિક જ્ઞાન છે એ વધે, મતલબ રિઝનિંગ ટાઈપનું છે, એનાલિસિસ કરી શકશે. ક્લિયર? પરમેનન્ટ લર્નિંગ મળી શકે. પરમેનન્ટ કઈ રીતના મળે સાહેબ? પોતે જાતે સંશોધન કરશે, બરોબર છે? જાતે સંશોધન કરશે એટલે માટે શું થાય? પરમેનન્ટ લર્નિંગ મળી શકે છે. ક્લિયર? સેલ્ફ કોન્ફિડન્સ વધે. પોતે જાતે સોલ્વ કરશે, સોલ્વ જેવું થશે એટલે એની અંદરથી એક કોન્ફિડન્સ બિલ્ડ થશે, બરોબર? એને શું સેલ્ફ કોન્ફિડન્સ વધ્યો કહેવાય. ક્લિયર? તો સેલ્ફ કોન્ફિડન્સ પણ વધશે. સાયન્ટિફિક એટીટ્યુડ મેં તમને કીધું એ રીતના. ટીચર સ્ટુડન્ટ હોય ઇન્ટરેક્શન વધે છે. ટીચર અને સ્ટુડન્ટની છે ને એ પણ ઇન્ટરેક્શન વધે છે, બરોબર? બે વચ્ચેનું તાલમેલ છે એ વધતું જાય છે, કારણ કે વિદ્યાર્થીઓ જેમ જેમ આમ એક આઉટપુટ તરફ નીકળે છે, રિઝલ્ટ તરફ આવશે, બરોબર છે, એમ શિક્ષકને પણ ઉત્સાહ આવશે કે જો વિદ્યાર્થીએ ઘણું બધું કામ કરી લીધું. એટલે એવી રીતના બે વચ્ચેનો તાલમેલ છે એ પણ વધતો જશે. તો આ એના અલગ અલગ પ્રકારના ફાયદા છે, લાભ છે આ પદ્ધતિના. ક્લિયર? ચાલો નેક્સ્ટ, તો ખામીઓ શું છે? આ ખામી શું છે? તો કે દરેક વિષયમાં તો આનો લાભ ના લઈ શકે ભાઈ. જો લખ્યું, દરેક વિષય માટે ઉપયોગી નથી. જેમ કે સિમ્પલ ફોર્મ્યુલા હોય, મેમોરાઇઝેશન કરવાનું હોય, બરોબર? સિમ્પલ ફોર્મ્યુલા મેમોરાઇઝેશન કરવાની હોય, જ્યાં અમુક અમુક ફોર્મ્યુલા છે એ આપણે યાદ જ રાખવી પડે ભાઈ. તો એવી જગ્યાએ આ મેથડ છે એ કામ ના આવે ભાઈ, ત્યાં તમારે યાદ જ રાખવું પડે, બરોબર છે? હમણાં n n plus 1 by 2 હતું, તો એનું સંશોધન તમે કરી શકો. સમાંતર શ્રેણીની અંદરથી આપણે અલગ અલગ કન્સેપ્ટોને સ્ટડી કરી કરી અને સમ ઓફ એન નેચરલ નંબરની ફોર્મ્યુલા તમે પ્રૂવ કરી શકો છો. તો એવી રીતના બધી જગ્યાએ આવું પ્રૂવ થાય એવું જરૂરી નથી. એટલે અમુક અમુક જગ્યાએ સિમ્પલ ફોર્મ્યુલા મેમોરાઇઝેશન હોય એવા ટોપિક માટે આ મેથડ છે એ કામ કરશે નહીં. સમય વધુ લાગે છે, કારણ કે કેટલી વાર વિદ્યાર્થીઓની એબિલિટી મુજબ એને આઉટપુટ મળતું હોય છે, તો સમય ક્યારેક વધુ લાગી જાય, બરોબર છે? તો સમય વધુ લાગે છે, બધા વિદ્યાર્થીઓ માટે યોગ્ય ન બને, બરોબર છે? અમુક વીક સ્ટુડન્ટ હોય તો એના માટે આ મેથડ છે એ યોગ્ય નથી. વીક સ્ટુડન્ટ્સ મુશ્કેલીમાં અનુભવે છે, કારણ કે એને પોતાને વિચારવાની શક્તિ ઓછી હોય તો એ આ મતલબ મેથડનો લાભ લઈ શકતો નથી. શિક્ષક પાસે ખાસ ટ્રેનિંગ જોઈએ, બરોબર છે? શિક્ષકને પણ એક ખાસ ટ્રેનિંગ જોતી હોય છે, કારણ કે વિદ્યાર્થીઓ પાસેથી અલગ અલગ વિદ્યાર્થીઓ સામે હશે તો એ બધા વિદ્યાર્થીઓના વિચારો અલગ અલગ પ્રકારના આવતા હોય, તો શિક્ષકો પણ એટલા ટ્રેન હોવા જોઈએ કે જેથી કરીને વિદ્યાર્થીઓને જે પ્રોબ્લેમ આવતા હોય તો એનું સોલ્યુશન પણ કરાવી શકે. ક્લિયર? મોટી ક્લાસમાં ઉપયોગ કરવો મુશ્કેલ છે, મતલબ જાજા બધા વિદ્યાર્થીઓ હોય તો અહીંયા આપણે આ બધાને એકસાથે એમ કહીએ કે ભાઈ, તમે આ કરો તો હું બેઠો છું, એમ ના ચાલે ભાઈ, બરોબર? લિમિટેડ સ્ટુડન્ટ હશે અહીંયા તમે આ મેથડને એપ્લાય કરાવી શકશો. ક્લિયર? તો આ એના આ ખામીઓ છે અલગ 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 પ્રકારની. આ બધી વસ્તુઓ છે એ તમારે યાદ રાખવાની છે, કારણ કે એમસીક્યુ બેઝ જ્યારે ક્વેશ્ચનો પૂછાય છે ને ભાઈ, ત્યારે તમે આ કન્સેપ્ટ ક્લિયર કરેલા હોય, સાંભળેલું હોય, બધી વસ્તુ કમ્પ્લીટ કરેલી હોય તો તમને મજા આવે, બરાબર છે? તો આવા જ પ્રકારની મેથડો તમે જો ભણવામાં મજા આવે છે ને ભાઈ, તો વિડીયોને લાઈક કરતા રહેજો, મને મજા આવે, બરોબર છે? તો આવા પ્રકારની અલગ અલગ પ્રકારની મેથડો આપણે સ્ટડી કરવાની છે આગળ આગળ, એટલે ચેનલ સાથે જોડાઈ લેજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. ચાલો નેક્સ્ટ. હવે જો આ ગણિત શિક્ષણમાં ક્યાં ઉપયોગ થાય આપણને એ પણ ખબર હોવી જોઈએ, બરોબર? આપણે મેથ્સની અંદર આપણે કઈ કઈ રીતે ઉપયોગ કરી શકીએ? તો અહીંયા અલગ અલગ જો વિષય આપેલા છે, સામે ઉદાહરણ આપેલા છે. તો સૌથી પહેલો ટોપિક છે એલ્જીબ્રા, રૂલ ફાઇન્ડ શોધવા, પેટર્ન જનરલાઇઝ કરવા, બરોબર? તો એલ્જીબ્રાની અંદર સમાંતર શ્રેણી છે, એ એલ્જીબ્રાની અંદર જ સમાવેશ થાય. નિત્ય સમો છે. તો આવી અલગ ઘણી બધી ફોર્મ્યુલાઓ છે કે જેને આપણે રૂલ એટલે કે નિયમો, ફોર્મ્યુલા જે બનાવીએ છીએ તે, બરોબર છે? પેટર્નને જનરલાઇઝ કરવું, આ બધી વસ્તુ એટલે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જીઓમેટ્રી છે, ભૂમિતિની અંદર થિયરમ પ્રૂવ કરવું, બરોબર? 10મા ધોરણમાં હોય કે 11 12 સાયન્સમાં હોય તો જ્યાં ભૂમિતિ લગભગ 10મા ધોરણની અંદર વધારે ભૂમિતિનો ઉપયોગ થતો હોય, બરોબર છે? છઠ્ઠું ચેપ્ટર ત્રિકોણ એવું ચેપ્ટરનું નામ છે, બરોબર? તો તેની અંદર થેલ્સનો પ્રમેય છે, પાયથાગોરસનો પ્રમેય છે, આવા અલગ અલગ ઘણા બધા બધા પ્રમેયો છે કે જેની અંદર તમે પ્રૂવ કરવા માટે આ મેથડનો ઉપયોગ કરી શકો છો. અરિથમેટિક, જેમ કે સમાંતર શ્રેણી, નંબર પ્રોપર્ટી શોધવી, બરોબર છે? ટ્રિગોનોમેટ્રિક છે તો એની અંદર પણ આઈડેન્ટિટી પ્રૂવ કરવી, sine square theta plus cos square theta equal to 1 છે, તો એને પાયથાગોરસના નિયમ ઉપરથી કેવી રીતના પ્રૂવ કરાય છે. તો આ બધી વસ્તુ છે એ અહીંયા મતલબ જ્યાં પ્રૂવ થતું હશે ત્યાં આ મેથડને તમે એપ્લાય કરાવી શકશો આરામથી. મેન્સ્યુરેશન છે, ફોર્મ્યુલા શોધવી.
અલગ અલગ બેઝિક લેવલે પાંચમા, છઠ્ઠા, સાતમા ધોરણથી આપણે આ ફોર્મ્યુલાઓ પ્રૂવ કરતા આવીએ છીએ. રેક્ટેંગલનો એરિયા ફાઇન્ડ કરવો, સ્ક્વેરનો એરિયા ફાઇન્ડ કરવો, સર્કલનો એરિયા ફાઇન્ડ કરવો, તો આવી આવી અલગ અલગ પ્રકારના જે મેન્સ્યુરેશનના મતલબ ટોપિક છે ત્યાં તમે આનો ઉપયોગ કરાવી શકો છો. ક્લિયર? તો આ મેથ્સની અંદર મેજોરિટી આ ટોપિકની અંદર આપણે હ્યુરિસ્ટિક મેથડનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો આ ખાસ તમને ખબર હોવી જોઈએ. નેક્સ્ટ મિત્રો, પાછું એકવાર હાઇલાઇટ કરી દઉં. ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જેમને ટાટ હાયર સેકન્ડરીના અંદર રિઝલ્ટ તો આઉટપુટ લેવું છે ભાઈ, કન્ટેન્ટની તૈયારી માટે છે ને એવું વિચારતા હોય કે હું જાતે કરી લઉં, જાતે કરી લઉં, જાતે કરી લઉં. ભાઈ, 11-12 સાયન્સનો સિલેબસ જ એવડો લેન્ધી છે કે જેની અંદર આપણે બધી વસ્તુ છે ને એ ઇમ્પ્રૂવ કરવું અઘરું છે. રેડી? જો તમે પ્રોપર 11-12 સાયન્સના ફેકલ્ટી છો તો કોઈ પ્રોબ્લેમ નથી ભાઈ, બરાબર છે. પણ જો તમે અત્યારે નાઇન્થ અને ટેન્થના ફેકલ્ટી હોય અથવા તો 11th 12thમાં હજી ફ્રેશર તરીકે વર્ક કરતા હોય તો એવા પ્રકારના મતલબ સ્ટુડન્ટ કયો કે પછી શિક્ષક કયો, બરાબર, એવા પ્રકારના મતલબ સ્ટુડન્ટ માટે અથવા તો શિક્ષકો માટે આ કોર્સ છે એ બેસ્ટ બનવાનો છે, બરાબર છે. તો ખાસ મિત્રો, આની અંદર છે ને 11-12 સાયન્સના ટોટલી ચેપ્ટરનું કન્સેપ્ટ ક્લિયર કરાવવામાં આવે છે, બધા ચેપ્ટરો આવી જશે. Ready? Chapter wise MCQ plus example, prelims માટે હોય તો એમસીક્યુની જરૂરિયાત પડતી હોય અને મેન્સ માટે એક્ઝામ્પલોની જરૂર પડતી હોય, મતલબ એક્ઝામ્પલો છે એ કેવી રીતના લખવાના હોય, આ બધી વસ્તુની આપણે જરૂરિયાત પડતી હોય છે. તો એક સંપૂર્ણ આ કોર્સની અંદર તમને કમ્પ્લીટ કરાવવામાં આવશે. લેક્ચર નોટ્સ પ્રોવાઈડ કરવામાં આવશે. કેટલી વાર આપણે આ બધા આખો લેક્ચર રિપીટ ના કરી શકતા હોય તો રિવિઝન માટે લેક્ચર નોટની જરૂરિયાત પડતી હોય તો લેક્ચર નોટનો તમે ઉપયોગ કરી શકો છો. શોર્ટ નોટ્સ આપવામાં આવે છે, ઓલ ચેપ્ટર ફોર્મ્યુલા હેન્ડબુક આપવામાં આવે, દરેક ચેપ્ટરની ફોર્મ્યુલા આપવામાં આવે છે. રેડી? MCQ Practice, MCQ જે આપણે શીખા કન્સેપ્ટ ક્લિયર થયા હોય તો એના પછી ઘણા બધા એમસીક્યુ પૂછાતા હોય છે. રેડી? તો બોર્ડ લેવલે તો ઇઝી છે, મતલબ બોર્ડ લેવલે આપણે પ્રિપેરેશન કરતા હોય, પણ એને થોડાક આપણે એડવાન્સ લેવલે જાય, જેડબલઈ ટાઈપના ક્વેશ્ચન હોય, ગુજકેટ લેવલના ક્વેશ્ચન હોય તો એને આપણે સોલ્વ કરવો હોય તો કઈ રીતના કરી શકાય? કારણ કે આ તો એક શું છે, આ જે એક્ઝામ છે ટાટ હાયર સેકન્ડરી, તો એ તો ગવર્મેન્ટ એક્ઝામ કહેવાય. તો એની અંદરથી તો સિલેબસમાં તો આપણને કેમ કીધું કે ભાઈ આ એનસીઈઆરટી નવા અભ્યાસક્રમ મુજબની એક્ઝામ છે, પણ આપણે એનાથી થોડાક એક સ્ટેપ લેવલની તૈયારી કરેલી હોય તો આપણે કન્ટેન્ટમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ના આવે. ક્લિયર ભાઈ? તો આ બધી વસ્તુ છે ને એ પ્રોવાઈડ કરવામાં આવશે આ કોર્સની અંદર, બરોબર. ડાઉટ સોલ્વ કરવામાં આવશે, મતલબ કોઈ એવા ડાઉટ સોલ્વિંગ માટેની કોઈ સપોર્ટની જરૂરિયાત હોય તો એ પણ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. વધારે માહિતી માટે 8460177022 ઉપર સંપર્ક કરી શકો છો અને આજે જ આ કોર્સનો તમે લાભ લઈ શકો છો, બરોબર છે. માત્ર ને માત્ર 1999 રૂપિયાની અંદર અવેલેબલ છે, બરોબર. તમને ખબર જ હશે 11-12 સાયન્સનો સિલેબસ છે એ કેવડો લેન્ધી છે, બરોબર. અને બધી વસ્તુ મને ડિટેલમાં કરાવી, બરોબર છે, બધા એક્ઝામ્પલો મતલબ એમસીક્યુ સાથે સોલ્વ કરાવવા, તો આ બધી વસ્તુ છે એ તમને થોડુંક તો એવું લાગતું હશે. કદાચ તમે અત્યારે વિચારતા હોય એવું કે આ 1999 દઈ દેવા ભાઈ, બરાબર. એકવાર તમે ડેમો લેક્ચર એટેન્ડ કરો અને પછી તમે વિચારો. ક્લિયર? એટલે એમાં Math With KT Sir નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને અત્યારે તમે ડેમો જોઈ લ્યો ભાઈ, એટલે તમને ખબર પડી જાય, બરાબર છે. બાકી આગળ વધવા માટે સંપર્ક પણ કરી શકો છો 8460177022ના ઉપર. રેડી? ચાલો આગળ વધશું.
હવે એમસીક્યુ સ્ટાર્ટ થાય છે ભાઈ, બરોબર છે? આમાં તમારે સાથે સાથે કમેન્ટ આપતી રહેવી, બરોબર છે? કમેન્ટ આપશો ને તો તમારી અંદર પણ સેલ્ફ કોન્ફિડન્સ વધશે. રેડી? આવા પ્રકારના મેથડોના કોઈ પણ ક્વેશ્ચનો પૂછાશે તો તમારી અંદર એક કોન્ફિડન્સ હશે તો તમે આરામથી સોલ્વ કરી શકશો. રેડી? તો એના માટે કમેન્ટ આપવી જરૂરી છે. આ હ્યુરિસ્ટિક મેથડ કઈ પદ્ધતિ તરીકે ઓળખાય છે? જણાવવાની પદ્ધતિ છે, શોધ કરવાની પદ્ધતિ છે, રટાવવાની પદ્ધતિ છે કે વાંચવાની પદ્ધતિ છે? તો આ શું છે મિત્રો? શોધ કરવાની પદ્ધતિ છે, બરોબર? નામ ઉપરથી જ એનું કામ છે. રેડી? ક્લિયર? વિદ્યાર્થી પોતે કંઈક એનું સોલ્યુશન કરે છે, બરોબર છે? એટલે શોધ કરવાની પદ્ધતિ છે. નેક્સ્ટ, હ્યુરિસ્ટિક શબ્દ કયા ભાષા પરથી આવેલ છે? કઈ ભાષા ઉપરથી આવેલું છે? બરોબર છે? તો કે ગ્રીક શબ્દ ઉપરથી આવેલું છે, બરોબર છે? ગ્રીક શબ્દ ઉપરથી, હ્યુરિસ્ટિયન શબ્દ ઉપરથી હ્યુરિસ્ટિક શબ્દ આવેલો છે. ક્લિયર? તો ગ્રીક શબ્દ ઉપરથી, મતલબ આ ભાષા પરથી આવેલું છે. નેક્સ્ટ, હ્યુરિસ્ટિક મેથડ છે એનામાં શિક્ષકની ભૂમિકા કેવી હોય છે? શિક્ષકનું કામ શું ભાઈ? બરોબર, ગાઈડન્સ આપવાનું ભાઈ. વિદ્યાર્થીને શું કરે? ગાઈડન્સ આપે ભાઈ, બરોબર છે? માર્ગદર્શક તરીકેનું કામ છે. શું છે? તો કે માર્ગદર્શક તરીકેનું કામ છે ભાઈ. રેડી ને ભાઈ? તો માર્ગદર્શક તરીકેનું કામ છે, એક બોલનાર તરીકે ના ભાઈ ના, માર્ગદર્શક તરીકે, જજ તરીકે, કંટ્રોલર તરીકે નહીં ભાઈ, પ્યોરલી ગાઈડન્સ છે, બરોબર છે? બધું કામ છે વિદ્યાર્થીને કરવાનું છે, પોતે એને સંશોધન કરવાનું છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, હ્યુરિસ્ટિક મેથડ કયા સિદ્ધાંત પર આધારિત છે? Learning by doing? No. Learning by seeing? તો કે ડેમોન્સ્ટ્રેશન છે. લર્નિંગ બાય ડિસ્કવરી? તો કે હા, બરોબર છે, લર્નિંગ બાય ડિસ્કવરી, બરાબર છે. તો આ એક એનું બીજું નામ કહી શકો છો. હ્યુરિસ્ટિક મેથડનું બીજું નામ છે લર્નિંગ બાય ડિસ્કવરી. જેમ ડેમોન્સ્ટ્રેશન મેથડનું બીજું નામ હતું લર્નિંગ બાય સીઇંગ, એવી રીતના હ્યુરિસ્ટિક મેથડનું પણ બીજું નામ છે મિત્રો લર્નિંગ બાય ડિસ્કવરી, બરોબર? અગાઉ પણ આપણે બે લેક્ચર લીધેલા છે, લેક્ચર મેથડ અને ડેમોન્સ્ટ્રેશન મેથડ, તો તે પણ જોઈ લેવા, કારણ કે એની અંદર પણ આપણે કન્સેપ્ટ ક્લિયર કરાવીને એમસીક્યુ સોલ્વ કરાવેલા છે. રેડી? ચાલો નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. આ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ શું કરે છે ભાઈ? વિદ્યાર્થીઓનું કામ શું? બેસવાનું? ના ભાઈ ના, બેસવાનું થોડું કોઈ શિક્ષકનો જવાબ લખે છે? ના, પોતાના દ્વારા જવાબ શોધે છે. હા, પોતાની રીતે જવાબ શોધે, કારણ કે હ્યુરિસ્ટિક મેથડ શોધ કરવાની પદ્ધતિ છે, તો વિદ્યાર્થી પોતે પોતાની રીતે જવાબ આપશે ભાઈ, બરાબર છે? રટણ કરશે એટલે ગોખવાનું કામ નથી આ, કે મેથ્સ છે, મેથ્સ જેવા સબ્જેક્ટની અંદર વધારે ઉપયોગ થતો હોય છે. રેડી? ચર્ચા વગર શીખે છે, ચર્ચા તો એ સાઈડમાં વાત છે, પોતાની રીતે શોધવાનું. ચર્ચા તો થોડી નાની મોટી વિદ્યાર્થી વચ્ચે કરતા હોય, બરાબર છે ભાઈ? ચાલો નેક્સ્ટ, હ્યુરિસ્ટિક મેથડનો મુખ્ય હેતુ શું છે? યાદ કરાવવાનું છે, વિચાર શક્તિ વિકસાવવાની છે, રિપોર્ટ લખાવવાનો છે કે પરીક્ષા લેવડાવવાની છે? આનો મેઇન હેતુ શું છે ભાઈ? હ્યુરિસ્ટિક મેથડ છે, શોધ કરે છે વિદ્યાર્થી, પોતે પોતાની રીતે વિચારીને કામ કરે છે, તો એના ઉપર તમને આઈડિયા આવી જાય ભાઈ, વિચાર શક્તિ વિકસાવે છે, બરોબર છે? વિચાર શક્તિ, તર્ક શક્તિનો વિકાસ કરે છે. રેડી? સાયન્ટિફિક એટીટ્યુડ અહીંયા ડેવલપ થાય છે, તો અહીંયા વિચાર શક્તિનો વિકાસ થાય છે ભાઈ. તો મુખ્ય હેતુ શું છે? તો કે વિચાર શક્તિ વિકસાવવી. ક્લિયર? ચાલો નેક્સ્ટ, હ્યુરિસ્ટિક મેથડની મુખ્ય ખામી કઈ છે? તો આની અંદર ખામી એક મેઇન એ જ હોય છે, સમય વધારે લાગે ભાઈ. સમય ડેમોન્સ્ટ્રેશન મેથડની અંદર સમય વધારે લાગે, આની અંદર સમય વધારે લાગે ભાઈ, બરોબર? સમય ઓછો લાગે છે? ના, વધારે લાગે. કાંઈ ટૂંકમાં થોડુંક પતી જાય. બધા વિદ્યાર્થીઓ માટે સરળ છે? ના, બધા વિદ્યાર્થીઓ માટે ને વીકનેસ વિદ્યાર્થી હોય તો એના માટે શું કરવાનું ભાઈ? તો નથી યાર સરળ, બરોબર છે? સમય વધુ લાગે છે. હા, સાધનોની જરૂર નથી, સાધનોની જરૂર નથી ભાઈ.
બરાબર છે? એવું કહેવા માંગે છે. આ એની ખામી છે, બરાબર? અહીંયા ક્યારેક ક્યારેક વિદ્યાર્થીઓને કોઈક કોઈક ડેવલપમેન્ટ કરવા માટે સાધનો પણ જરૂરિયાત પડતા હોય છે. રેડી? ચાલો નેક્સ્ટ. હ્યુરિસ્ટિક મેથડ કયા વિષય માટે ખાસ ઉપયોગી છે? ભાષા. તો ભાષામાં તો ભાઈ થિયરેટિકલ કામ હોય, રટણ કામ કરવાનું હોય, બરોબર છે? તો અહીંયા નો ઉપયોગી થાય. ગણિત, હા, ગણિત જેવા ટોપિકની અંદર હમણાં જ આપણે જોયું, બરોબર છે? એલ્જિબ્રા છે, અરિથમેટિક છે, મેન્સ્યુરેશન છે, ટ્રિગોનોમેટ્રિક છે, આવા અલગ અલગ ટોપિકોની અંદર હ્યુરિસ્ટિક મેથડ છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ક્લિયર? તો ખાસ મિત્રો, ગણિત જેવા વિષયની અંદર, ગણિતની અંદર કામ કરવામાં આવે છે. Ready? Next, area of circle is equal to pi r square ની શોધ વિદ્યાર્થીઓએ કરાવવી એ કઈ પદ્ધતિનું ઉદાહરણ છે? હવે વિદ્યાર્થી પોતે કામ કરે છે તો એને હ્યુરિસ્ટિક મેથડ કહેવામાં આવે છે. શિક્ષક છે એ કોઈ ડેમો બતાવી અને કામ કરાવતું હોય તો એને ડેમોન્સ્ટ્રેશન મેથડ કહેવામાં આવે છે. ક્લિયર? અને ખાલી વ્યાખ્યાન કરવાનું હોય તો એને લેક્ચર મેથડ કહેવામાં આવે છે. ક્લિયર? તો અત્યારે અહીંયા છે એ વિદ્યાર્થી પોતે કામ કરે છે એટલે હ્યુરિસ્ટિક મેથડ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? Heuristic method. Clear? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, બરોબર છે? તો આવી રીતના જ્યાં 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 આપણે મેથડ ભણી લેશું પછી એકબીજાનું કમ્પેરિઝન સ્ટાર્ટ થશે ધીમે ધીમે, બરોબર? કે આ મેથડની અંદર આવું હોય, આ મેથડની અંદર આવું હોય, આવી બધી કમ્પેરિઝન આવતી હોય છે. રેડી? તો એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. ચાલો નેક્સ્ટ, હ્યુરિસ્ટિક મેથડ વડે શીખવાની પ્રક્રિયા કેવી બને છે? તો અહીંયા તો તમને ખબર પડી જ જાય ને ભાઈ, એક્ટિવ મોડમાં જ રહેવું પડે ભાઈ. વિદ્યાર્થીએ પ્રોપર એક્ટિવ મોડમાં રહેવું પડે ને શિક્ષકોએ એના ઉપર એનાલિસિસ કરતું રહેવું પડે, બરાબર છે? તો હ્યુરિસ્ટિક મેથડ વડે શીખવાની પ્રક્રિયા કેવી બને છે? શીખવાની એટલે કોણ શીખે છે? તો વિદ્યાર્થી. વિદ્યાર્થી છે એ કેવા રહેશે? તો કે એક્ટિવ મોડમાં છે, એક્ટિવ મોડમાં રહેશે. રેડી? થિયરિટિકલ નથી, મિકેનિકલ નથી, એક્ટિવ મોડમાં રહેશે, પેસિવ મોડમાં ના હોય. નેક્સ્ટ, તો મિત્રો આ પાછું એકવાર હાઇલાઇટ કરી દઉં છું ભાઈ, બરોબર છે? આ કોર્સની છે ને સંપૂર્ણ જવાબદારી, કન્ટેન્ટ આધારિત જે આ સ્પેશિયલ કોર્સ છે ને મિત્રો, એની સંપૂર્ણ જવાબદારી Math With KT Sir માં છે ભાઈ. 11 12th all chapter provide કરવામાં આવશે. TAT higher secondary maths master course છે મિત્રો. સેલેરી તમારે હાઈ લેવલની જોઈ છે ભાઈ 11 12 સાયન્સમાં, અને તમે ઇઝી એલિજિબલ છો ભાઈ, ક્વોલિફાઈડ છો, બરોબર છે આના માટે, તો આ કોર્સ માટે પણ તમે ક્વોલિફાય છો મિત્રો. 1999, માત્ર ને માત્ર 1999 છે. આટલું બધું પ્રોવાઈડ કરવામાં આવશે. 11 12 સાયન્સના બધા ચેપ્ટરો પ્રોવાઈડ કરવામાં આવશે, દરેક કન્સેપ્ટનું એક્સપ્લેનેશન આપવામાં આવશે, chapter wise MCQ plus example provide કરવામાં આવશે, લેક્ચર નોટ્સ છે, શોર્ટ નોટ્સ છે, દરેક ચેપ્ટરની handbook, formula handbook quick revision માટે આપણે ઉપયોગી બનાવતા હોય છે. રેડી? MCQ Practice અલગથી કરવી હોય આપણે તો એ પણ પ્રોવાઈડ કરવામાં આવશે, ચેપ્ટર વાઇઝ આપવામાં આવશે. રેડી? બરોબર? આખું આખું પેપર જનરેટ કરીને આપશું. ધીમે ધીમે આપણે એવો ટાઈમ વધશે તો હું તમને ટેસ્ટ પણ પ્રોવાઈડ કરવાનો છું, બરોબર? પણ અત્યારે ત્યારે કદાચ પ્રાઇસ હાઈ થઈ જાય, અત્યારે તો આટલી છે. ડાઉટ સોલ્વિંગ સપોર્ટ મળવામાં છે, બરોબર છે? વધારે માહિતી માટે 8460177022 ઉપર તમે સંપર્ક કરી શકો છો અને અત્યારે જ તમારે ડેમોનો લાભ લઈ અને કોર્સ માટેની વિચારણા કરી શકો છો. ક્લિયર? એપ્લિકેશન છે Math With KT Sir, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ટેલિગ્રામની પણ લિંક આપેલી છે, તેમાં પણ જોડાઈ જાજો મિત્રો, બરોબર છે? તો અત્યારે ડેમો લઈ અને કોર્સમાં આગળ વધી શકો છો. રેડી? ચલો આગળ વધીએ મિત્રો. તો આગળ અહીંયા લગભગ MCQ complete થઈ ગયા છે મિત્રો. હ્યુરિસ્ટિક મેથડ છે એનું કામ અહીંયા પૂર્ણ થાય છે. તો ખાસ મિત્રો, આવા પ્રકારની નવી નવી પદ્ધતિ શીખવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેવું પડશે, બરાબર છે? વિષય વસ્તુ છે ને એ પણ થોડુંક ઇમ્પોર્ટન્ટ છે, પણ જ્યાં સાંભળેલું હોય, આપણે સમજેલું હોય, આવું છે ને પર્ટિક્યુલર તમને કોલેજની અંદર આપણે છે ને ભણ્યા ના હોય, જાતે બધું રટામાટી કર્યું હોય, બરાબર છે? તો આપણે આવી રીતના એક્સપ્લેનેશનથી સમજેલા હોય તો આપણને વિષય વસ્તુ આધારિત જે કોઈ પણ ક્વેશ્ચનો પૂછાતા હોય તો એમાં આપણે માસ્ટર બની જઈએ, બરાબર છે? બાકી કન્ટેન્ટ આધારિત છે તો એ તો આપણે Math With KT Sirમાં provide થાય છે ભાઈ, બરાબર? બાકી બધી વસ્તુ છે તો એ તમે જાતે કરી શકો છો, બરાબર? ઘણી બધી વસ્તુ આપણને આવડતી હોય છે, પણ કન્ટેન્ટ આધારિત જે વસ્તુ છે એ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. અને વિષય વસ્તુ આજે આપણે પદ્ધતિ અલગ અલગ પ્રકારની છે, બરાબર છે? તો એ પદ્ધતિ આપણે અલગ અલગ આ ફ્રીમાં પ્રોવાઈડ કરીએ છીએ યુટ્યુબની અંદરથી. રેડી? તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી બધી લિંકો આપેલી છે, સોશિયલ મીડિયાની, ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સઅપ કોમ્યુનિટી ગ્રુપ છે, ટેલિગ્રામ ગ્રુપ છે, તો એ બધાની લિંકો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. ફટાફટ જોઈન થઈ જાજો, કારણ કે પીડીએફ પણ એની અંદર હું શેર કરતો રહી છું વારંવાર, બરોબર છે? તો એ પણ તમને લાભ મળતો રહીએ. તો ખાસ મિત્રો, ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હજી આવી ઘણી બધી ટીચિંગ મેથડો છે ભાઈ, જે આપણે ભણવાની છે ભાઈ, બરાબર? તો અહીંયા ત્રણ મેથડો આપણે કમ્પ્લીટ કરીએ છીએ. વ્યવસ્થિત રીતે સમજી અને જો અધવચ્ચેથી જોડાયેલા હોય તો પાછું પહેલેથી સમજજો, પહેલાં સમજેલું હશે તો જ એમસીક્યુ આરામથી તમે સોલ્વ કરી શકશો. રેડી? તો મિત્રો, આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરો. Thank you, જય હિન્દ.